માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય બાબારી. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, એટલે કે બધાનું સ્વાગત છે મિસ્ટર પોપટલાલ વ્લોગ ચેનલમાં. તો આપણે આવી ગયા છીએ ગુડામલાણી. ગુડામલાણી પાર કરી દીધું છે, સાત કિલોમીટર થયા છે આગળ. અને બાપો લીલોજી સરપંચ, પછી રાભુજી બધા. હા, જય બાબારી. ચણ બાપા, જય બાબારી. હા, જય બાબારી.
હેડી હેડીને તૂટી ગયા, પણ ટ્રેક્ટર જોવાના પડે, ખાલી ઊંઘવા જાય યાર, કોઈ કરવા આયા નહીં.
લીલાજીનું કહેવું એવું હ કે અમે આગળ હેડીને આવતા રહ્યા અને કે તમે પાછળ રહી ગયા, હવે નસ ચલાઈ જીતી તે નેટ નેટ આટલા આવ્યા છે. તો શું કરે બકા? અને જો હા, બીજું બીજું છે, હના કારણે મોડું થઈ ગયું. આ ભાઈ ખોઈ ગયો તો
ખવડાવું નહીં હેડે ભાઈ આગળ.
ખોઈ ગયો. હા,
એ કોઈ જાય.
તો જય બાબારી. તો આપણે નયા નગર વટાઈ દીધું છે અને હવે અહીંથી વળવાનું આવ્યું છે, આટલા આપણે વળી જાઓ. હા, જય બાબારી. વધી વાળી દો ભાઈ ટ્રેક્ટર. હા, તો આપણે ટ્રેક્ટરવાળા ભાઈ પૂછતા હતા કે ભાઈ ચોથી વાળવાનું, અહીંથી વાળી દો. સિંગલ પટ્ટી રોડ આવે છે, બરોબર. તો પગમાં કોકરાય વાગી જબરજસ્ત. હા, જય બાબારી. હા, ઉભા રહો, પાણી લાવો હેડો. બાબારી મિત્રો, આપણે હવે અહીંયા કેમ્પમાં ચા પીવા બેઠા હતા બધા. દીવનભા, જય બાબારી.
જય બાબા.
હા, ચા ઉભા રહો, લેતા આવું. કેટલા લાવ્યો
ઉભા લેતા ભાઈ દિવસ થાય
તો દીવનભા ચા પીવે લેતા ઉભા રહો.
પારો હું લઈ આલું ચા, પારો હું લાવું, હું લાવું.
લે બરો, હું લેતા આવું ચા. એ તો દીવનભા બોલે તે.
લાબાની છે, લેવા જવાનું. હું લઈને આવ્યો તો મેં કીધું બાવળ બાવળ.
તો આપણે અહીંથી હવે ચા પી. હા, જય બાબારી. પુષ્પારાજ ઝુકેગા નહીં, કહી દો ખાલી એક વખત. હા, ખાલી એ જો આયા લેવા. જય બાબારી મિત્રો, હું અને દીવનભા બે જણા અંગાત પાછા થઈ ગયા છે, એટલે દીવનભાને હવે હું ફેરથી ભજન ગવરાવ્યું. અત્યારે હાલ અમે સિંગલ પટ્ટી રોડ ઉપર છીએ. તો દીવનભા, આપણે ભજન ચિયું ગાહો કયો? એ જે આવડે ભજન હો, પણ થોડું ઉતવાળું ગાજો.
અનુભવી કોઈ આવો રે અનુભવ કરવા, સાચો શબ્દ ગોતે લાવો રે અનુભવ કરવા. આબ મોતે તણી તાણી આ ભર મેં મટકી મો પોણે આબ મોતે તણે તણે આ એ ભરા મેં મટકી મો પોણે પીવા જતા મો પીવાણી રે અનુભવ કરવા સદગુરુદેવની જય.
ભલે મોજ ભલે, જય. બહુ સરસ ગાયું, અવાજ એ બહુ સરસ છે. હા, તો અમારા લાલાજી જોડી આપણે હવે ગવરાવાનું છે. લાલાજી, આપણે ગાવાનું હે ને? હા, હમણાં મોડા ગાવાનું. એટલે આપણે કેટલા વાગે ખબર? આપણે તો જમી અને પછી હેડીને એના પછી બરોબર, કાં તો પછી આપણે હોજના પાંચ વાગે.
પાંચ વાગે, હોજે પાંચ વાગે ગાવ.
હા હા, હોજના પાંચ વાગે ટાટો પોરો થાય ને તાણી.
રાઈટ.
તો યાદ કરીને રાખજો પાછા, એમ ના કહેતા કે ભૂલી ગયો.
હા હા, કશું ગમે બનાવી દેવું ગમે તે
હા હા, રાઇટર છે પાછા, એટલે ગમે તે ગમે તે જોડી નાખી ભજન, પણ ભજન બનાવી દે ખરા, ગીત બનાવી દે ખરા, બધી બરોબર.
બધું. રાઈટ.
હા, તો હવે આપણે કઈ જગ્યાએ હોલ્ડ કરીએ છીએ? જેઠાલાલ પણ આવ્યા છે, જેઠાલાલ પાછળથી ફોન પણ આવ્યા હતા ઘણા ચાહક મિત્રોના કે જેઠાલાલ અચાનક કઈ આવી ગયા. તો જેઠાલાલ રાતે આવ્યા હતા, મોડા આવ્યા હતા, એટલે રાતે પછી અમે તો બે જણા અંગાત જમવા બેઠા હતા. એમની વાટ જોઈને હું બેસી ગયો હતો, પછી અમે અંગાત મોડા જમવા બેઠા. રાતે લગભગ અગિયાર જેવા વાગી ગયા છે. અને પછી જમીન પછી કોઈ શૂટિંગ વધારે જાજુ કર્યું નહોતું, માપનું જ કર્યું હતું. અને અત્યારે હમણાં વિડીયો બતાવીએ, બરાબર. જય બાબારી મિત્રો. તો દીવનભાઈ એમ કહી કે અમારા જોડે ભજન ગવરાઈ ગવરાઈ કરી, તું તો ગાતો નહીં. હું કહું મને તો ભજન આવડતા નહીં, પણ એમના ઉપર એક ગાઈ નાખું ફોરું ચકડું નેન ચકડું. તો દીવનભાઈ રાગ પુરાવજો, બરોબર?
ભાઈ મારા પુરા મારું ગઈ મારા પુરાવાનું
હા, એ તો રાગ પુરાવો જ પડશે તાણી. હવે રાગ પુરાવા તો જ મને ફાવે, બાકી ફાવે નહીં, બરોબર? દીવન બન કાઢી રે મેસોની ચોકડી પાડો રે લોકોની નજર હું નહીં લાગે.
એટલે
યાર રાગ તો પુરાવો ને
પૂરા બીજી બીજી રીતે મને નહીં આવડતી.
એવું એમ તો બસ મને એટલું જ આવડતું હતું, બીજું આવડતું નહીં. તો હમણાં ઘણા બધા ગીતો વાપરી નાખું, લગ્ન ગીતો ને બગન ગીતો ને બધું વાપરી નાખું અને પછી ગાવાનું ચાલુ કરીએ, બરાબર? તો લોગમાં બન્યા રહેજો, રસ્તામાં કોમેડી થતી જાય અને હેડે જા અને જે મોજ થાય એ બધી બતાવતા જવું, બરોબર? તો લોગમાં બન્યા રહેજો.
હો રણુજા શેર મારે હો.
હો રણુજા શેર મારે, રણુજા શેર મારે, નેજા નકળંગી લહેરાય. હો રુણીચા ધામ મારે, રુણીચા ધામ મારે, બાબા રામદેવ પૂજા. હો નેજા નકળંગી લહેરાય, બાબો હે તેરે હરખાય. નેજા નકળંગી લહેરાય, બાબો હે તેરે હરખાય. હો ભગતો હાલતા રે, બાબા ચાલતા આવે. હો રણુજા શેર મારે, રણુજા શેર મારે, નેજા નકળંગી લહેરા.
તો જય બાબારી મિત્રો. આપણે એક વખત હા હા જય બાબારી.
જય બાબારી.
તો આપણે એક વખત પગપાળા યાત્રામાં આવ્યા હતા અને આ જ જગ્યાએ આપણું ટ્રેક્ટર ઊભું હતું અને આ વખતે પણ આટલે ટ્રેક્ટર ઊભું હોય અને આપણે રહેતા આરી સ્કૂલમાં રહેતા, અહીંયા રાત અહીંયા રોકાણા હતા આરી સ્કૂલમાં અને નાઇટ આપણે અહીંયા રહેતા આપણે નાઇટમાં. એનું કહેવું એમ હા કે અહીંયા નાઇટ રોકાણા હતા, બે બે વર્ષ પહેલાં આવ્યા હતા અહીંયા. તો અત્યારે આપણે દિવસે આવ્યા, સવારે આવ્યા છીએ અને એ વખત નાઇટ રોકાણા હતા. તો આજે યાદ આવી ગઈ કે આપણે અહીંયા રોકાણા હતા, બરોબર. અને આપણા ચાહક મિત્રો મળ્યા. હા, જય બાબારી, જય બાબારી, જય બાબારી.
જય બાબા રે.
તો અહીંયા આપણા ગોટાનો જે સહી કેમ્પ છે. જય બાબારી. હા, જય બાબારી. હા, પ્રસાદ લઈએ, પ્રસાદ લઈએ હો. હા હા, ગોટા. તો ગોટાનું આપણે તો લાઈન મૂકી દીધા. તો અહીંયા નાસ્તો કરવા બેસી જાય દીવનભા અને આટલા રણજીત પણ.
જીવન ખાવા માંડ્યા. ગયા જો હારા ગોટા સ્પેશિયલ હો.
હા, બહુ સરસ બનાવે. હા, એટલે આપણે અહીંયા એક વખત આપણે ગાધેલા છીએ અહીંયા ગોટા મોરિયા હતા, એ બહુ સરસ બનાવ્યા હતા. તો ચલો હવે આપણા કઈ જગ્યાએ હોલ્ડ થાય. જય બાબારી. હા, તો એ પણ આપણા ચાહક મિત્ર છે. તો ઘણા બધા ખરેખર બાબારી આપણે આવ્યા તો આપણે ચેનલ ભલે નાની છે પણ આપણા ચાહક મિત્રો બહુ.
જાણવા મળ્યું ચાહકો છે, ચાહકો સીમ તો જાણવા મળે.
હા હા, ચાહકો ઠેઠ પાટણથી આપણે વાપુરથી નીકળ્યા તો દિવસના વધારે તો નહીં પણ પાંચ દસ પાંચ દસ બધા મળતા આવ્યા છે. અને એમાં હું અમુક વખત શૂટિંગ કરી અને અમુક વખત નહીં કરી, પણ માં બહુચર માની, મા સિગોતર માની, બાબા રામદેવજી મહારાજની, મા બીબડી સિગોતરની મહેર છે કે આપણને ઓળખી અને તમારો બધાનો પ્રેમ છે, તમારો બધાનો સપોર્ટ છે અને માતા પિતાના આશીર્વાદ છે, ફેમસ છીએ. તો જેવો સપોર્ટ કરે છો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો અને વ્લોગમાં બન્યા રહેજો. બાબારી તો લાલો કે આપણે બધા ભેગા થઈ અને રોમાપીરનું એક
જય બાબારી.
લગનની મોજ કરીએ.
ગીત ગાઈએ. તો ચાલુ કરો હળો.
રોમા
મારે હે રોમરણું જવાળા રે, રોમા રે પીર પોકરણ વાળા રે, રોમા રે હે રોમરણું જવાળા રે, રોમા રે પીર પોકરણ વાળા રે.
વેલા વેલા આવો રોમ.
જય બાબારી. બાબારી મિત્રો, તો દુધવા ગામથી આપણા ચાહકો છે, તો એ બાબાનો લાઈવ પરચો આપણને જોવા મળ્યો છે કે એમના એક પગે અપંગ છે, જુઓ એક પગે અપંગ છે અને તોહી એમના આવતા ત્રણ દાડા થયા છે. તો ખરેખર બાબાનો પરચો હોય ને તો જ આટલા સુધી ચાલીને આવી શકાય, બરોબર? તો બોલો જય બાબા રી.
જય બાબારી.
અને તમે શું કહેવા માંગતા હતા, બોલો?
અમે પોપટભાઈને મળ્યા છીએ આજે, તો બહુ જ ખુશી મળે છે એવી કે હાલ આવો ને આવો સપોર્ટ આલજો પોપટભાઈને, એવી લાઈક છે અમારે.
બહુ સરસ સરસ સરસ. જય બાબા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા, ને બને એટલે સપોર્ટ કરતા રહેજો કે આગળ અમે હજે જઈએ છીએ અને આગળ જાતે બનાવીશું બ્લોગર.
હા હા હા.
રામાપીરની જય.
તો ગાઈસ, આપણા પાંચમા દિવસનો લંચ બપોરે અહીંયા કરવાનો છે આ કેમ્પે, સથરાજનો કેમ્પ. તો આપણે અહીંયા જમવાનું અને બધા અમારા જે સંઘવાળા એ બધા પાછળ, જણ બાપો, હું, રાભુજી, રણજીત, હા એ હાથ ધોવાનું અને દીવણભા, એટલા જણા આગળ છીએ ખાલી. જણ બાપો નહીં બધા અમે જમી લેવું હવે. જણ બાપા જય બાબારી.
જય બાબા.
આપણા વકાન જમી અને ઘડીક વાર આરામ કરીને પછી કરી, બરાબર ને?
હા હા બરાબર.
હા લે હડો તાણે આપણે બધા અંકાત બેસીએ.
હા, જય બાબા.
હા જય બાબા. હા જય બાબારી. તો બહુ સારી સુવિધા હવે. રણજીત, આ ખાલી પેલા કના મૂકજે, આ નેચર ખેસ મૂકજે, એમની નેચર બધા ના મૂકો, બરાબર? પેલા ખેસ ઊભી કર પેલા કણા આપણા બાબા રામદેવજી મહારાજનું મંદિર છે ને, તો આપણે અહીંયા દર્શન કરાવી દઈએ. અહીંયા ચાની સુવિધા બહુ સરસ છે ચાની. આ આટલા બાબા રામદેવજી મહારાજનું મંદિર છે. જય બાબા રામદેવજી મહારાજ. તો કુલર ને ઘણું બધું વસ્તુ, પેલી બાજુ ગાડલા, ખુરશીઓ. આપણા નેચર મારે ખેસ મૂકી દે, નેચર ખેસ મૂકને કજાય નહીં પડે.
તો આપણે હવે હાથ ધોઈ અને જમવા બેસીએ, તો લોગમાં બન્યા રહેજો. તો આપણે અહીંયા પ્રસાદ લેવા બેસી ગયા છીએ અને પ્રસાદમાં શું શું બનાવ્યું છે? સબ્જી બનાવી છે, દાળ ભાત, રોટલી, શીરો અને છાશ. તો આ બાજુમાં રણજીત છે અને આપણા જણ બાપુને બધા પાછળ બેસી. આપણે શું ફોનમાં ચાર્જિંગ કરવાનું હતું એટલે વહેલા બેસી ગયા છીએ અને બધા પાછળથી આવી. હજી ટ્રેક્ટર આવી નહીં, અહીં ટ્રેક્ટર હવે આવ્યું તો બધા હવા જમવા બેસી પાછળથી અને આપણે કટ લઈ જમી અને ફોન ચાર્જિંગમાં મૂકી દઈએ. મિત્રો, આપણે આવી ગયા છીએ આડેલમાં. જો, અને રણજીત છે, દીવનભાસી, લીલોજી સરપંચી અને આપણે છીએ. બાકી ટ્રેક્ટર પાછળ છે અને જણ બાપુને આગળ ગયા, અમે વચ્ચો વચ્ચ છે. તો ઢાળ આવે, બહુ મસ્ત ઢાળ. હ તો આડેલ પાર કરી અને આપણે હવે કઈ જગ્યાએ રહેવાનું હ એ હું તમને બતાવીશ. અને એ દિવમભા, પેલું આપણે મોમન ઘર આવે ને નિર્મલકોટ ને, એટલે સવારે આવશે ને?
આ બે આ નિમલકોટ સવારે જ આવશે. સવારે આવશે.
તો નિર્મલકોટ બતાવવાની કમેન્ટો આવી હતી આપણા ચાહક મિત્રોની, ઇન્સ્ટામાં આવી હતી, અમુક પર્સનલી આવી હતી અને અમુક યુટ્યુબમાં આવી હતી. તો આપણે એ રહ્યું બતાવવાનું છે નિર્મલકોટ. પણ હવે રાતના કદાચ જોઈએ તો બતાવીશું, જેટલું બનશે એટલું આપણે બતાવી દઈશું, બરાબર? તો વ્લોગમાં બન્યા રહેજો. અને દીવન ભાવ ઉપર આપણે એક ભજન તો નહીં આવડતું પણ એક ગીત બનાવ્યું હ, એટલે બનાવ્યું એટલે ગીત છે જ, પણ એ આપણે ગાવાનું હ, બરાબર? લગન ગીત છે દીવન ભાવ ઉપર. આટલી ઉંમરે સાઠ વર્ષે દીવન ભાવ ઉપર ગાવાનું. તો એક કયું ગીત છે એ હું ગઈશ હમણાં, હું જ ગઈશ ખુદ, બરાબર? તો વ્લોગમાં બન્યા રહેજો. તો દીવન ભાવ ઉપર મારે ગાવું નહોતું લગન ગીત, પણ એરા કંઈ તું મને આખો દાડી ગવરાય ગવરાય કરી, તું તો ગાતો જ નહીં. તો હવે દીવન ભાવ ઉપર આપણે કેવું ગાવો ખબર? કદીવન બાના કાઢી રે મેશોની ચોકડી પાડો રે લોકોની નજરું નહીં લાગે, એમનો દીકરો પક્કી રે આવે ને નજરું વાળે રે લોકો નજરું નહીં લાગે. દીવન પણ કાઢી રે મેશોની ચોકડી પાડો રે લોકોની નજરું લાગશે.
હું ચમ બોલતો નહીં, મને ખબર જોવું વાપરું અને આખો આવડે કે નહીં આવડતું.
બરોબર ને?
કાળી ટિલ્લી લગાવજો.
બસ અરે ગપ્પા મારવા બંધ કરી દે તું, હવે નહીં કરી
લીલોજી હળવું હળવું લઈ જઈ, પણ મને જેટલું આવડે ને એટલું ગાયું, બરોબર? એટલે
ભાઈ, કાળી મેચ લગાવાય યાર પોપટલાલ, કેમ આવું કોઈ યાર?
હા, એ બધું કરાય, કાળી મેસી લગાવાય, ટીલ્લું કરાય ને બધું કરાય, ચોકડીઓ પડાય, બરોબર દીવનભા? આટલી ઉંમર
મરું એટલે પડાવજે તું.
તો કોમેડી તો થોડુંક તો કરવી પડે. દીવન રસ્તો વહર તો બરોબર લોગમાં બન્યા રહેજો.
ટાઈમ જાય, ટાઈમ ના જાય.
અને આગળ આપણે હવે બીજું તો એક સ ઈરું ગાહું, પણ હાલ નહીં, આગળ થોડા જઈએ. અત્યારે ના મને યાદ છે, પણ આગળ જઈને ગાહું, બરોબર?
શીખી શીખી
તો લોગમાં બન્યા રહેજો એ ગીત વાપરવા માટે. કઈ જગ્યાએ ગાઈ નાખું અને ચાણે ગાવું એ હજી કોઈ નક્કી નહીં, પણ ગાયો ફાઇનલ, બરોબર?
બાબાઈ બતાવ.
જય બાબારી મિત્રો, આપણા જો નિંબલકોટ બાબા રામદેવજી મહારાજના મામાનું ગામ, તો આપણે અહીંયા દર્શન કરશું. એ રામદેવજી મહારાજ, હાય હાય. તો આપણે અહીંયા દર્શન કરશું. જય. અહીંયા આ ઘોડો છે,
એમાં કાંઈ બોલા
આ મોટો ઘોડો હોય, એક આટલો પણ ઘોડો છે. આટલા અત્યારે લાઇટ ચાલુ નહીં કરી એટલે અંધારું પડે છે. તો અને અંદર જય રામસાપીર બાપા ધણી હાચવજો.
મંદિરનું અંદર.
દરેક ભાઈ ભક્તોના, દરેક અમારા સબસ્ક્રાઈબર મિત્રોના, અમારા ચાહક મિત્રોના, બધાને હાચવજો. જય બાબા રે જય. તો આપણા અહીંયા બેસ્યું ઘડીક વાર, થાક લાગ્યો છે તો આટલા બેસ્યું, પછી નીકળશું. તો જય બાબારી મિત્રો, આપણે વાગવામાં સાડા આઠ વાગી ગયા છીએ અને આપણે એક કેમ્પમાં આવ્યા છીએ. તો આપણે અહીંયા હવે પ્રસાદી લઈ લેશું. અને હું બેઠો છું આ બાજુમાં દીવનભા, પેલી બાજુમાં હે રાભુજીને બધા બેઠા છે, જૈન બાપુને, અને પેલી બાજુ લાલોને બેઠા છે.
અને આ બાજુમાં લીલોજી છે, આ બાજુમાં મહેમાન બેઠા છીએ હેડવાવાળા. કેમ લીલાજી એકલી ખીચડી લાવ? હે
ભાઈ, એટલે ખીચડી જ ખાવી હવે.
એવું મસ્ત કરીને બધું હતું.
નાસ્તો કરીને કડી આવે, કડી આવે એટલે લઈ ગયો.
હા, તો શું બનાવ્યું છે જમવામાં?
ખીચડી, કઢી, વટોળાનું શાક ને રોટલી.
હા, તો બહુ સરસ બનાવ્યું છે.
બેમાં
જો આ તો અડધું પટાઈ રહ્યા છીએ અને હું પાછળ આવ્યો તો આ બધું ફોન ચાર્જિંગમાં મૂકવા ગયો તો એક, અને આ બધા અડધું અડધું પૂરું કરી રહ્યા, એટલે હવે હું શેડી આવ્યો હું.
ભૂખ લાગી હતી.
અને લીલોજીને અમે બે જણા.
જય બાબારી. તો પોપટલાલના વ્લોગમાં આપણે આવી ગયા છીએ અને લીંબલકોટથી ત્રણ ચાર કિલોમીટર આગળ સેવા કેમ્પ હતો, એ કાન રોકાણા છીએ. અને હવે રાત પડી ગઈ છે એટલે રોકાઈ ગયા હતા. તો અહીંથી બધા સવારે હેડસી. તો પોપટલાલ આ બાજુ જો ટ્રેક્ટરમાં બેસી ગયા છે. સવારમાં ટ્રેક્ટરમાં બેઠા હતા અને અત્યારે હોજે ટ્રેક્ટરમાં બેઠા યાર.
એટલે ટ્રેક્ટર મને ચલાવતા આવડતું નહીં ને, એટલે ખાલી અત્યારે એમ જોવું કે ફિલ્ડિંગ છે એવી આવો બધા ચલાવે ને ટ્રેક્ટરો, જેટલાય રણુજા ટ્રેક્ટરો આવી, ટ્રેક્ટરો બહુ ટ્રેક્ટરો આવી, તો સંઘ આવી ને જેટલા એટલા ટ્રેક્ટરોમાં ને ગાડીઓમાં પિકઅપ ડાલામાં તો બધા ઓમથી ઓમ ઓમથી ઓમ કરતા હોય.
હમ બહુ ટ્રેક્ટરો આવે. હમ
એટલે હું જોવું આમ કહું ચી રીતના રે બધા ચલાવે, એ મેં એવી જોતો હતો, બીજું કઈ નહીં.
એટલે અનુભવ લો એમ ને બેઠા બેઠા ખાલી.
અનુભવ લઉં. આ આમ પગે તો દબાતા જ નહીં, ચમ કે આમ દુખાય ખરું ને, બ્રેક નહીં દબાતી, રેસ નહીં દબાતો.
હમ તો તમે આખો દાડી હેડ હેડ કરે હો. સવારના હું તમને જોઉં ટ્રેક્ટરમાંથી ઉતરીને હેડવાનું ચાલુ કરી દઉં તો થાક લાગ્યો નહીં?
હમ
હવે ઊંઘવું નહીં તમારા?
ઊંઘવામાં તો હાલ ઊંઘ નહીં આવે.
તો છાણી આવશે.
પછી વિડીયો એડિટ કરવાનો હોય, વિડીયો એડિટ કરી નાખીને પછી ઊંઘવાનું. રાતે લગભગ એક તો વાગી જાય.
તમે યાર એક એક વાગે બે બે વાગ્યા સુધી જાગી રહો ને પછી સવારે પેલા હેડવા વાળા હેડી નીકળીને તમે ચીડી રહી જાઓ ને પછી ટ્રેક્ટરમાં બેસી જાઓ.
એટલે મારે જેવું જુઓ ખબર, બધા જાગીને તાણી મારા ઊંઘવા જુઓ, એટલે બધા રાતે એક વાગે જાગીને પછી બધા નાહી ધોઈને ફ્રેશ થઈને બધા અમુક નાવાનું નહીં હોતું, ખાલી દાંતન કરીને ચા પીને હેડતા થઈ જાય બરોબર બે વાગે.
હમ
અને હું મને બે વાગે ને એટલે ઊંઘ જ આવે, એટલે પછી હું પાછો હોઈ જાઉં ને ટ્રેક્ટરમાં એ બે ત્રણ ચાર કિલોમીટર હેડીને, એટલે પછી હું ટ્રેક્ટરમાં બેસી જાઉં અને નીકળ પછી ભેગો થઈ જાઉં.
પછી એથી હેડવાનું ચાલુ કરી દેવાનું અંગાત.
પછી એથી એટલે ચાલુ કરી દેવાનું.
હમ
એકલો હોય ને એટલે મને આળસ આવે, બીજું કોઈ નહીં, સમજો.
હમ લડો તાણી હવે જઈને વ્લોગ એડિટ કરીએ ને પછી ઊંઘીએ.
હમ આવું હોય તો હોય તો બીજો એક લોચો પડ્યો. હાનો લોચો કહેવાનો મને ખબર લોચો કે તમને ખબર હોય?
હું મને તો લોચા જેવું લાગ્યું નહીં કોઈ લોચ.
હા, ઓય ઓય ટાવર નહીં આવતો વિડીયો.
હા હા એ મેન. હા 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 તો મેન લોચો તો એ જ છે કે વ્લોગ કઈ રીતે અપલોડ કરશું યુટ્યુબમાં, નેટવર્ક જ આવતું નહીં. હા, ઓછું ઓછું નેટવર્ક આવે છે અને યુટ્યુબમાં વ્લોગ અપલોડ કરવા માટે નેટની ફૂલ સ્પીડ જુઓ તાણી અપલોડ થાય. તો હવે તો કેટલો સમય લે વ્લોગ અપલોડ કરવામાં? એક ટકો નેટ પાંચ મિનિટે એક ટકો થાય એવા સો ટકા થઈ પાછો પ્રોસેસિંગમાં જાય. એટલે એમ કરીને હવે જોઈએ કેટલા વાગે તો વ્લોગ અપલોડ થઈ રહ્યા.
ટાવર ને એક ટકો આવે પોઈન્ટ, ખાલી એક ટકો પોઈન્ટ આવે ને ટાવર, એટલે લગભગ તો મને જ નહીં લાગતું આજે
તાણી હમ સવારે વ્લોગ અપલોડ થઈ રહે, અત્યારે નાખશું ને તો.
સવારે સો વાગે લગભગ તો મને જ નહીં લાગતું, પણ થાય. પણ આ તો આ તો હું જોઉં સવારે બધા અંગાત હેડી નહીં, અંગાત અંગાત હેડી જાય ને તો આગળ જતા રહીને તો નાખાઈ જાય.
હા, આગળ નેટવર્ક આવે છે પાછું.
હા,
હાલ જે જગ્યાએ આપણે છીએ એ જગ્યાએ ઓછું આવે.
આ તો અત્યારે વહેલા મૂકવું પડશે એવું લાગે.
હમ એટલે વહેલા હેડ તો ફાવે ને અહીંથી.
આ તો જય બાબારી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આપણે અહીંયા વ્લોગને એન્ડ આપીશું. એન્ડ આપ્યા પહેલાં જણાવી દઈએ કે આપણા ચેનલના મિસ્ટર પોપટલાલ વ્લોગ ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને ભાઈને જેવો પ્રેમ આપ્યો છે એવો ને એવો આપતા રહેજો. અને ભાઈને જેવો પ્રેમ આપો છો એવો જેઠાલાલ ડીએન ચેનલના ડીએન વ્લોગ ને ડી આ ડીએન વ્લોગને પણ તમે સબસ્ક્રાઈબર ના કરી હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો અને ભાઈને પણ પ્રેમ આપજો, બરાબર.
હા, ડીએન વ્લોગ.